હલો વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. આપણે આગલી વિડીયોમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ વિશે સમજેલા, બરાબર? અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ કોને કહેવાય? કે જે અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે તે. અને અંતઃસ્ત્રાવ શું છે? તો એક પ્રકારનો રાસાયણિક પદાર્થ છે, બરાબર? અંતઃસ્ત્રાવી ગ્રંથિઓને નલિકાવિહીન ગ્રંથિઓ પણ કહે છે. કેમ? તો તેને નલિકાઓ હોતી નથી. તે જે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ જે કંઈ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે એ સીધો રુધિરમાં ભળી જાય છે, બરાબર? તેથી તેને નલિકાવિહીન ગ્રંથિઓ પણ કહે છે. કઈ કઈ ગ્રંથિઓ છે? તો પિટ્યુટરી, બરાબર? ક્યાં છે એનું સ્થાન? મગજમાં, બરાબર? શીર્ષમાં. ત્યાર પછી થાઇરોઇડ ગ્રંથિ ગળામાં, સ્વાદુપિંડ છે પેટમાં, એડ્રિનલ ગ્રંથિ છે તે મૂત્રપિંડના અગ્રછેડે, બરાબર? ત્યાર પછી શુક્રપિંડ છે તે શરીરની બહાર અને અંડપિંડ છે તે ઉદરના એટલે કે પેટના નીચેના ભાગમાં, બરાબર? આ બધી ગ્રંથિઓ. અને આપણે જોયું કે પિટ્યુટરી ગ્રંથિ છે તે સરોકારી ગ્રંથિ છે, તે વૃદ્ધિ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે, તેમજ જનનપિંડોમાંથી ઉત્પન્ન થતા જે અંતઃસ્ત્રાવ છે એના પર નિયંત્રણ કરે છે. બીજું કે થાઇરોઇડ અને એડ્રિનલ ગ્રંથિમાંથી ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવને પણ તે એમ કે સંકેત આપે છે અને તેના સંકેત અનુસાર જ તે અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે, બરાબર? થાઇરોઇડ જે ગ્રંથિ છે એ થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે અને થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ જો પર્યાપ્ત માત્રામાં ન ઉત્પન્ન થાય તો થાઇરોઇડનો રોગ થાય છે, ગળું ફૂલી જાય છે, બરાબર? ત્યાર પછી સ્વાદુપિંડની વાત કરીએ તો સ્વાદુપિંડ એ ઇન્સ્યુલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. એમાં એમ કે જો સુગરની માત્રા, શર્કરાની માત્રાનું પ્રમાણ વધી જાય તો આપણને એમ કે ડાયાબિટીસની રોગ થાય છે, બરાબર? એ કયા અંતઃસ્ત્રાવની ખામીના લીધે ઉત્પન્ન થાય છે? તો ઇન્સ્યુલિન, બરાબર? મધુપ્રમેહ અથવા તો ડાયાબિટીસ, બરાબર? ત્યાર પછી જોઈએ તો એડ્રિનલ ગ્રંથિ એ રુધિરમાં ક્ષારની માત્રાને જાળવી રાખે છે, ગુસ્સો, ચિંતા, ઉત્તેજના પર તે નિયંત્રણ કરે છે, બરાબર? તણાવની સ્થિતિમાં તેનું નિયંત્રણ કરે છે. કઈ ગ્રંથિમાંથી ઉત્પન્ન થતો અંતઃસ્ત્રાવ? તો એડ્રિનલ ગ્રંથિમાંથી ઉત્પન્ન થતો એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ, બરાબર? એટલે સુધી આપણે જોયું હતું. બીજું કે શુક્રપિંડ એ ટેસ્ટોસ્ટેરોન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે, જે દાઢી મૂછ અને દાઢી મૂછ છોકરાઓમાં દાઢી મૂછનો વિકાસ તેમજ શિશ્નનો વિકાસ કરવા માટે જરૂરી છે. ત્યારબાદ છોકરીઓમાં જે અંડપિંડમાંથી ઉત્પન્ન થતો ઇસ્ટ્રોજન નામનો અંતઃસ્ત્રાવ છે તે એમ કે સ્તનનો વિકાસ તેમજ સ્તનમાં દુગ્ધસ્રાવી ગ્રંથિનો વિકાસ અને ગર્ભાશયના વિકાસ માટે ખૂબ જરૂરી છે, બરાબર? આટલે સુધી આપણે જોયું હતું. હવે આપણે આગળનું જોઈએ તો આગળમાં આપણે જોઈએ કે કીટ અંતઃસ્ત્રાવવાળું આવે છે.
કીટ અંતઃસ્રાવની વાત કરીએ તો કીટ અંતઃસ્રાવ કે કીટકો અને દેડકામાં જે જીવનચક્ર પૂર્ણ કરવા માટે એના અંતઃસ્રાવોનો ફાળો આપણે જોઈએ તો કીટકોમાં એના એમ કે ઈંડામાંથી જે લાર્વા અને ઈયળ અને એટલે કે પ્યુપા અને ત્યારબાદ વયસ્ક ફૂદામાં રૂપાંતર થવા માટે કીટકોમાં કીટ અંતઃસ્રાવ ખૂબ જરૂરી છે. એ જ પ્રમાણે દેડકામાં કાયાંતરણ થવા માટે થાઇરોક્સિન અંતઃસ્રાવ જે થાઇરોઇડ ગ્રંથિમાંથી સ્ત્રવે છે અને તે થાઇરોક્સિન અંતઃસ્રાવ એનું જો પૂર્ણ એમ કે સંપૂર્ણ એટલે થાઇરોક્સિન અંતઃસ્રાવ જો ઉત્પન્ન ન થાય તો ટેડપોલનું એટલે કે ટેડપોલમાંથી દેડકામાં રૂપાંતર થતું નથી, બરાબર? એટલે દેડકામાં ટેડપોલમાંથી પુખ્ત દેડકો બનવા માટે કયો અંતઃસ્રાવ જરૂરી છે? તો થાઇરોક્સિન અંતઃસ્રાવ. જેમ કે પાણીમાં આયોડિનની માત્રા ઓછી હોય, જે પાણીમાં આયોડિનની માત્રા ઓછી હોય અને જો એમાં એની થાઇરોઇડ ગ્રંથિ થાઇરોક્સિન અંતઃસ્રાવ ઉત્પન્ન ન કરે તો ટેડપોલમાંથી એમ કે પુખ્ત દેડકો બનતો નથી, બરાબર? હવે આપણે જોઈએ તો સ્વાસ્થ્ય શું છે? તો કે શરીરની શારીરિક અને માનસિક તંદુરસ્તી. શરીરની શારીરિક અને માનસિક તંદુરસ્તીને સ્વાસ્થ્ય કહે છે, બરાબર? સ્વાસ્થ્ય જો દરેક વ્યક્તિ, કોઈ પણ ઉંમરની વ્યક્તિ હોય, એનું એમ કે સ્વાસ્થ્ય સારું રહે એટલા માટે શું કરવું જોઈએ? તો કે એને સંતુલિત આહાર લેવો જોઈએ, બરાબર? એને કેવો આહાર લેવો જોઈએ? સંતુલિત આહાર લેવો જોઈએ. ત્યારબાદ એને શારીરિક સ્વચ્છતા રાખવી જોઈએ. જો શરીરનું એમ કે સ્વાસ્થ્ય જાળવવું હોય તો એ કોઈ પણ ઉંમરની હોય, તરુણ હોય કે વૃદ્ધ હોય, એનું સ્વાસ્થ્ય એને જાળવવું હોય, પહેલાં તો સ્વાસ્થ્ય એટલે કે શરીરની શારીરિક અને માનસિક તંદુરસ્તીને સ્વાસ્થ્ય કહે છે. અને સારું સ્વાસ્થ્ય જાળવવું હોય, એ કોઈ પણ ઉંમરની વ્યક્તિ હોય એને સારું સ્વાસ્થ્ય જાળવવું હોય તો એમ કે એને સંતુલિત આહાર લેવો જોઈએ, શારીરિક સ્વચ્છતા રાખવી જોઈએ અને શારીરિક વ્યાયામ એટલે કે શારીરિક કસરત કરવી ખૂબ જરૂરી છે, બરાબર? તો આ પ્રમાણે એમ કે સ્વાસ્થ્ય સારું જાળવવું હોય તો આપણે કઈ બાબતો આપણે અપનાવવી જોઈએ, બરાબર? તરુણાવસ્થામાં જ્યારે શરીર વૃદ્ધિ કરે, તરુણાવસ્થામાં જ્યારે વૃદ્ધિ કરે ત્યારે તે ઉંમરની વ્યક્તિએ ઉપરની બાબતો ખૂબ ધ્યાનમાં રાખવી જોઈએ. કઈ કઈ બાબતો? કે તેને સંતુલિત આહાર જોઈએ, શારીરિક કસરત જોઈએ અને શારીરિક સ્વચ્છતા રાખવી જોઈએ. એ તરુણ અવસ્થામાં જ્યારે વૃદ્ધિની શરૂઆત થાય ત્યારે આ બાબતો ખૂબ જરૂરી છે. તરુણની પોષણ આવશ્યકતાઓ, તો એમ કે તરુણ વયે તરુણાવસ્થા તીવ્ર વૃદ્ધિ તેમજ વિકાસની અવસ્થા છે. તરુણાવસ્થા એ તીવ્ર વૃદ્ધિ અને વિકાસની અવસ્થા છે અને આ અવસ્થામાં તેને કેવો આહાર લેવો જોઈએ તે જોઈએ કે આથી કોઈપણ તરુણના આહારનું આયોજન અત્યંત એમ કે કાળજીપૂર્વક હોવું જોઈએ. એને સંતુલિત આહાર લેવો જોઈએ.
તરુણાવસ્થા એ તીવ્ર વૃદ્ધિ અને વિકાસની અવસ્થા છે અને આ અવસ્થામાં એને પોતાના આહારનું સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ. કેવો આહાર લેવો જોઈએ? તો કે સંતુલિત આહાર. સંતુલિત આહાર એટલે કેવો? કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન. આપણે શું ખાઈએ છીએ? દાળ, ભાત, શાક, રોટલી, બરાબર? તો એમાંથી આપણને આ સંતુલિત આહાર મળવો જોઈએ. અને સંતુલિત આહારમાં કયા ઘટકો હોવા જોઈએ? તો એમ કે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષારની પર્યાપ્ત માત્રામાં હાજરી હોય એવો આહાર એટલે સંતુલિત આહાર. અને આ આહાર આપણે એમ કે તરુણાવસ્થા દરમિયાન લેવો જોઈએ. એટલે કે દરેક વ્યક્તિએ તરુણાવસ્થા દરમિયાન આવો સંતુલિત આહાર ખાવો ખૂબ જરૂરી છે, બરાબર? આપણું ભારતીય ભોજન જેમાં કે દાળ, ભાત, શાક, રોટલી હોય છે તે એક સંતુલિત આહાર છે. દૂધ પોતે પણ એક સંતુલિત આહાર છે. દૂધમાં બધા જ વિટામિનો, બધા જ એમ કે પોષક તત્વો હોય છે. કયું એમ કે વિટામિન નહીં હોતું? તો વિટામિન સી નથી હોતું. દૂધને સંપૂર્ણ આહાર કહે છે. કેમ? તો તેમાં બધા જ પોષક તત્વો હોય છે વિટામિન સી સિવાયના. તેથી નાના બાળકો છે, જ્યારે દૂધ પીતા બાળકોને આપણે બીજું વિટામિન સી માટે શું આપવું જોઈએ? કે સંતરાનો જ્યુસ આપવો જોઈએ, બરાબર? મોસંબીનો જ્યુસ આપવો જોઈએ. શિશુઓના માતાના દૂધમાંથી સંપૂર્ણ પોષણ પ્રાપ્ત થાય છે, જેની તેઓને જરૂરિયાત હોય છે. એટલે શિશુ એટલે કે દૂધ પીતું જે બાળક છે એને એની માતાના દૂધ પર નિર્ભર રહેતું હોય છે, તેથી એને દૂધ એના માટે સંપૂર્ણ આહાર છે, બરાબર? લોહ તત્વ એટલે કે આયર્ન, એ લોહીનું નિર્માણ કરે છે. લોહ તત્વ શું છે? રુધિરનું નિર્માણ કરે છે, બરાબર? લોહ તત્વ એટલે આયર્ન રુધિરનું નિર્માણ કરે છે. અને તે એ શેમાંથી મળે છે? તો લોહથી ભરપૂર ખોરાક. લોહથી ભરપૂર ખોરાક એટલે કે લીલા પાંદડાવાળા શાકભાજી, ગોળ છે, માંસ છે, આમળા છે, બરાબર? લીલા પાંદડાવાળા શાકભાજી, ગોળ, માંસ, સંતરા અને આમળા જેવા આહારમાંથી આ લોહ તત્વ ભરપૂર પ્રમાણમાં મળે છે, બરાબર? તમારા બપોરના તથા રાત્રિના ભોજનના ખાદ્ય પદાર્થોની તપાસ કરો. શું ભોજન સંતુલિત તેમજ પોષક તત્વયુક્ત છે? શું તેમાં એવા ખાદ્ય પદાર્થો સામેલ છે કે જે ઉર્જા પ્રદાન કરે છે? બરાબર? ઉર્જા પ્રદાન કરતા જે પોષક તત્વો તમે ખાવ છો કે કેમ? તથા શું તેમાં દૂધ, માંસ, ધાન્યો તેમજ કઠોળ સમાવેશ છે જે વૃદ્ધિ માટે પ્રોટીન પ્રદાન કરે છે? બરાબર? તમે જે આહાર લો છો એમાં ઉર્જા માટેના પોષક તત્વો છે, પ્રોટીન આપતા પોષક તત્વો છે, ચરબી આપતા પોષક તત્વો છે, બરાબર? તો તમારે એવો આહાર જો ચરબી અને શર્કરા આપતા પોષક તત્વો સામેલ છે એવો તમારે આહાર લેવો જોઈએ. એટલે તો આપણે સંતુલિત આહાર લઈએ છીએ, એમાં બધા જ પોષક તત્વો આવી જતા હોય છે, બરાબર? જે ઉર્જા પ્રદાન કરે છે, એટલે કે જે ચરબી તેમજ શર્કરાવાળો આહાર છે તે ઉર્જા પ્રદાન કરે છે. ફળ અને શાકભાજી તે રક્ષણાત્મક આહાર છે જે ખનિજ ક્ષારો અને વિટામિનો પૂરા પાડે છે, બરાબર? ચિપ્સ તથા પેકિંગ ફૂડ અથવા ડબ્બામાં બંધ ખોરાક સ્વાદિષ્ટ હોય છે, પરંતુ તે નિયમિત ભોજનના ભોગે ખાવા ન જોઈએ, બરાબર? તમારે જ્યારે જે કિશોર અવસ્થા છે એટલે તરુણાવસ્થા છે, યૌવનાવસ્થા છે, એ સમય દરમિયાન એની એમ કે તેની વૃદ્ધિ તીવ્ર વૃદ્ધિ અને વિકાસની અવસ્થા છે. તરુણાવસ્થા એ તીવ્ર વૃદ્ધિ અને વિકાસની અવસ્થા છે અને આ અવસ્થા દરમિયાન એને પોતાના આહારનું સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ, બરાબર? એને કેવો આહાર લેવો જોઈએ? સંતુલિત આહાર. સંતુલિત આહારમાં કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર વગેરે હોવા ખૂબ જરૂરી છે. આ પેકિંગ ફૂડ છે, બરાબર? પેકિંગ ફૂડ, ચિપ્સ તથા પેકિંગ ફૂડ અને જે ડબ્બામાં બંધ ખોરાક હોય છે તે સ્વાદમાં તે સ્વાદિષ્ટ હોય છે, પરંતુ તેમાં પર્યાપ્ત માત્રામાં પોષક તત્વો હોતા નથી. પોષણની પર્યાપ્ત માત્રાની હાજરી હોતી નથી. તેથી તેવો આહાર તરુણાવસ્થા દરમિયાન ખાવો જોઈએ નહીં. દરેકે હું તો કહું છું કે તરુણાવસ્થા શું, કોઈ બી અવસ્થામાં તેને તેવો આહાર ખાવો ન જોઈએ. એને દરરોજ નિયમિત ભોજનના રૂપમાં તેને ન લઈ શકાય. કોઈક વખત આપણે બહાર ગયા હોય, ટ્રાવેલિંગ કરતા હોય તો કોઈક વખત લઈએ, પરંતુ સ્વાદ માટે તેને દરરોજના નિયમિત આહારમાં લઈ શકાય નહીં, બરાબર? તરુણાવસ્થામાં તો કેટલા આહારની જરૂર પડે, કેમ કે તેની વૃદ્ધિ અને વિકાસની તે તીવ્ર અવસ્થા છે, તીવ્ર વૃદ્ધિ અને વિકાસની અવસ્થા છે તરુણાવસ્થા દરમિયાન. અને આ અવસ્થા દરમિયાન તેને પોતાના આહારનું સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ અને તેને સંતુલિત આહાર લેવો જોઈએ. આ પેકિંગ ફૂડ છે, ડબ્બામાં રાખેલો ખોરાક છે અને ચિપ્સ જેવો આહાર તેને લેવો જોઈએ નહીં. કેમ? તો તેમાં પોષણની માત્રા પર્યાપ્ત હોતી નથી, બરાબર? તો આ રીતે આપણે જોઈએ કે આપણે આપણા આહારમાં કેવો આહાર લેવો જોઈએ, બરાબર? કેવો આહાર લેવાથી આપણા શરીરને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળી રહેતા હોય છે, બરાબર? તો અહીં આપણે આગળનું જોઈએ એ પહેલાં જોઈ લઈએ કે પ્રવૃત્તિઓ છે કેટલાક. તમારે અહીં પદાર્થો આપેલા છે, શાકભાજી છે, માંસ છે, ફળો છે, દૂધ અને ઈંડા છે, અનાજ છે, બરાબર? ખોરાકના પોષક પદાર્થો છે. આપણને ખબર છે ધાન્યમાંથી કાર્બોદિત મળે છે, તૈલી પદાર્થોમાંથી ચરબી મળે છે, કઠોળમાંથી પ્રોટીન મળે છે, ફળો અને શાકભાજીમાંથી વિટામિન અને ખનિજ ક્ષારો મળે છે. તો આપણે એવો આહાર નિયમિત પોતાના એટલે એવો નિયમિત આહાર લેવો જોઈએ કે જેમાંથી જે સંતુલિત આહારમાં રહેલા ઘટક પોષક તત્વો એટલે કે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષાર મળી રહે, બરાબર? કોઈક વખત આપણે આ જંક ફૂડનો કોઈક વખત ઉપયોગ કરવો જોઈએ, પણ એવું એમ કે આહાર નિયમિત, એને નિયમિત આહાર તરીકે ઉપયોગમાં લઈ શકાય નહીં, બરાબર? તો અહીં આપણું એમ કે તમારે લખેલા જે મુદ્દા છે, અહીં મેં નોટ પર, બોર્ડ પર લખેલા મુદ્દા તમારે HW તરીકે લખવાના છે, બરાબર? હું તમને લેસન આપું છું કે તમારું HW છે, તમારું HW કયું છે? બોર્ડ પર લખેલા મુદ્દા તમારે નોટમાં લખવા, બરાબર? તમારું HW લખેલ મુદ્દા નોટમાં લખવા, બરાબર? લખેલ મુદ્દા નોટમાં લખવા.
બરાબર? જનીન અસ્તુ.